Bagdana બબાલ કેસમાં હવે વધુ એક આરોપીની એસઆઈટી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે અને સીધા દ્રશ્યો ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતેથી દેખાડવામાં આવી રહ્યા છે કે પાદરી ભમર ગામનો જે વ્યક્તિ છે, કાનુ ભીખાભાઈ કામળિયા નામનો વ્યક્તિ છે, તેની એસઆઈટી દ્વારા 2 દિવસ પહેલાં છે તે તળાજા પંથકમાં દરોડા કરવામાં આવ્યા હતા. પાદરી ભમર તેમજ જે કોદિયા ગામ આવેલું છે ત્યાં એસઆઈટી દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા અને ત્યાંથી શંકાસ્પદ જે યુવાનો છે તેની પૂછપરછ માટે તેમને લઈ આવવામાં આવ્યા હતા. મામલે એસઆઈટી છે તે આજે ઓન પેપર એક જે વ્યક્તિ છે, કાનાભાઈ ભીખાભાઈ કામળિયા નામના જે યુવાન છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને હાલ તેને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે છે તેનું મેડિકલ કરાવવા માટે લઈ જવામાં આવ્યો છે. તેના સીધા દ્રશ્યો દેખાડી રહ્યા છીએ. જો આ વ્યક્તિની વાત કરવામાં આવે તો અમારા સૂત્રોનું અને સોશિયલ મીડિયા થકી માનવામાં આવે તો આમાં અગાઉ પણ 8 આરોપી પકડાઈ ચૂક્યા છે, જેમાંનો એક આરોપી છે આતુ નામનો વ્યક્તિ છે. આ આતુ નામનો વ્યક્તિની જે બ્લેક કલરની જે વેરના કાર હતી તે કારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આ જે આતુ નામનો જે વ્યક્તિ છે તેના કોન્ટેકમાં જે આ કાના નામનો જે વ્યક્તિ છે તે હતો, જેને લઈને આની ધરપકડ કરવામાં આવી છે. કહી શકાય કે મદદગારીમાં આનું નામ ખુલ્યું હોય, પરંતુ તંત્ર દ્વારા છે, પોલીસ અધિકારીઓ દ્વારા છે તે ઓન પેપર હજુ કોઈ વિગત છે તે આપવામાં નથી આવી. પરંતુ આ બગદાણા કેસમાં હાલમાં એક મોટો વળાંક સામે આવ્યો છે અને જે એક વ્યક્તિ છે તેની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો છેલ્લા 17 દિવસથી સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલો જે આ કેસ છે તેમાં જે આરોપી છે તેની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. અગાઉ પણ 8 આરોપીઓની આ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી, જેમાં નાજુ કામળિયા, રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાળિયા, ભાવેશ સેલાણા, પંકજ મેર, વીરુ શેરડા નામના 8 વ્યક્તિની ધરપકડ કર્યા બાદ આ નવમા વ્યક્તિની છે તે ધરપકડ છે તે એસઆઈટીએ હવે કરી લીધી છે. સાથે જો વાત કરવામાં આવે તો એસઆઈટીએ પણ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દીધો છે અને એક પછી એક સ્થળે છે તે દરોડા કરી રહ્યા છે અને તમામ જે આરોપીઓની સાથે જે સંકળાયેલા છે આ કેસમાં તેની ધરપકડ કરી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો એસઆઈટી દ્વારા પણ હવે જે મુખ્ય આરોપીની જે ઉપર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે કે માયાભાઈ આહિરના જે દીકરા છે જયરાજ આહિર, તેની સુધી તપાસ પહોંચે છે કે કેમ તે હવે જોવું રહ્યું. સાથે જો વાત કરવામાં આવે તો હાલ એસઆઈટી છે તે મેડિકલ તપાસ પૂર્ણ કરી દેવામાં આવી છે અને જે એસઆઈટીની વડુ મથક છે ભાવનગરની રેન્જ આઈજીની જે કચેરી છે ત્યાં લઈ જવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.